નમસ્કાર મિત્રો, અમે આપણે આવી ગયા છે ઉમરી ગામે વીર માંગડાવાળાની જગ્યા. હવે આ પદ્માવતીની ખાંભી છે અહીંયા. તો ફાઇનલી જો આપણે આ હિરણ નદી છે, આ વીર માંગડાવાળાની જગ્યા છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે જઈએ છીએ ઉમરી ગામે વીર માંગડાવાળાની જગ્યાએ. તમે જોઈ શકો છો, આપણે બાબુભાઈ આવી ગયા છે શૂટિંગ કરવા માટે અને અમે અત્યારે વેરાવળથી ભાગ્યા છે આપણે વીર માંગડાવાળાની જગ્યાએ. આ તમે જોઈ શકો છો, નીરવ છે, અમારી ગ્રીષા. દોસ્તો, જો નીકળી ગયા છે રૂમેથી, તમે જોઈ શકો છો આપણી બિલ્ડિંગ છે. હવે જાય છે વીર માંગડાવાળાની જગ્યા. હવે આપણી કોલોની, SSY colony તમે જોઈ શકો છો ને આપણી આ ગાડી છે. ચાલો નીકળીએ આપણે. હવે નીકળીએ આપણે આ SSY કોલોનીથી ડાયરેક્ટ ઉમરી ગામે વીર માંગડાવાળાની જગ્યા હવે. કેમ કે દોસ્તો, આપણો વિડીયો હમણાં શોર્ટ, કાલે જ એક વિડીયો શોર્ટ મૂક્યો હતો અમે, એ વિડીયો સારો હાલી ગયો છે. વીર માંગડાવાળાનો આખો આલ્બમ ટાઈપ મેં વિડીયો બનાવેલો હતો, એ વિડીયો સારો હાલ્યો. ચાલો, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એક મોટું બધી જહાજ બને છે. આ ઘણો સમયથી બને છે. મને લાગે છે 3 વર્ષથી તો હું આને જોઉં છું. હવે ક્યારે એ કમ્પ્લીટ થાય છે એ કંઈ ખબર નહીં. દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે વેરાવળ સોમનાથ મંદિર પાસે પૂગી ગયા છે. આ તમે જોઈ શકો છો, આ એનું સર્કલ છે. આ મેન ગેટ છે સોમનાથનો ને આપણે આગળ જવાનું છે ઉમરી. આ સોમનાથનો મેન ગેટ. દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે સોમનાથ બાયપાસ બ્રિજ, આ નવો બ્રિજ બન્યો એ છે. તમે જોઈ શકો છો, જો હોટલું. આપણે સોમનાથ બાયપાસે પૂગી ગયા છે. ડાયરેક્ટ બ્રિજ ઉપરથી ગાડી લીધી છે આપણે. જો જોઈ શકો છો, સરસ્વતી નદી આવી ગઈ છે ને આ બાજુ તમે સોમનાથના પણ દર્શન કરી શકો છો. જો દેખાય છે સોમનાથ મંદિર ડાયરેક્ટ. બહુ જોરદારનું લોકેશન છે. આ બાજુ બતાવો બાપુભાઈ, આ સરસ્વતી નદી છે. ગાડીને થોડીક પ્યાસ લાગી હતી તો આપણે ગાડીની પ્યાસ બુઝાવી દીધી છે. તમે જોઈ શકો છો, આપણે રિલાયન્સ પેટ્રોલ પંપ છે. બાબુભાઈ ત્યાં ગયા છે. હેલો દોસ્તો, ફાઇનલી આપણે સોમનાથથી નીકળો એટલે ટોલ નાકું આવે છે. ટોલ નાકા પછી આ એક બ્રિજ આવે છે. બ્રિજથી નીચે ડાયરેક્ટ ઉતરીને આ ડાયરેક્ટ વીર માંગડાવાળાની જગ્યાએ જાય છે આ રસ્તો. તમે જોઈ શકો છો, આ ઉમરી ગામ આવી ગયું છે.
ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો, આ દુકાન આવી ગઈ છે અને આપણે વીર માંગડાવાળાની જગ્યાએ પૂગી ગયા છે. તમે જોઈ શકો છો, સામે દેખાય છે વીર માંગડાવાળાની જગ્યા. આ સરસ્વતી નદી આવી ગઈ છે અહીંયા અને સામે વીર માંગડાવાળાની જગ્યા છે. ફાઇનલી દોસ્તો, આપણે 30 મિનિટનો રસ્તો કાપીને વીર માંગડાવાળાની જગ્યાએ પૂગી ગયા છે. હેલો દોસ્તો, તો ફાઇનલી આપણે પૂગી ગયા છે સોમનાથથી ઉમરી ગામે વીર માંગડાવાળાની જગ્યા. હવે તમે જોઈ શકો છો, આ એનો બોર્ડ છે, આ ગેટ છે. હવે જઈએ અંદર. આ તમે જોઈ શકો છો, આ એનો એન્ટ્રી ગેટ છે. વીર માંગડાવાળાની જગ્યાએ અમે આવી ગયા છે ફાઇનલી. આ પદ્માવતીની જગ્યા છે. પહેલાં આપણે વીર માંગડાવાળાનું દર્શન કરતા આવીએ, પછી ત્યાં જશું. આ છે સરસ્વતી નદીની બાજુમાં વીર માંગડાવાળાની જગ્યા. બહુ જૂનો ઇતિહાસ છે આનું. મેં આનો બ્લોગ પણ બનાવેલો છે, શોર્ટ શોર્ટ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં છે, તમે જોતા આવજો. આ વીર માંગડાવાળાની જગ્યા.
માંગડાવાળો ગાયુની વારે જાય છે ને ત્યારે વસરે પદ્માવતીની મહેલ આવે છે. ત્યારે પદ્માવતી સોપાટ પાથરીને બેઠા હોય છે. ત્યારે પદ્માવતી કહે છે કે વીર માંગડાવાળો, સોપાટ રમતો જા. તો વીર માંગડાવાળો સોપાટની ના પાડે, કેમ કે એ રાજપૂતનો દીકરો હતો, ગાયુની વારે જતો હતો. ત્યારે પદ્માવતીને કહે છે કે તું હમણાં સોપાટ પાથરી રાખ, હું હમણાં જ આવ્યો, ગયો ને આવ્યો. ત્યારે વીર માંગડાવાળો જ્યારે ગાયુની વારે જાય છે, ગાયુને બસાવે છે, ત્યારે એક લૂંટારો એને વાહેથી કટાર મારી દે છે. ત્યારે વીર માંગડાવાળો વીરગતિને પ્રાપ્ત થાય છે. હેલો મિત્રો, હું છું આપનો દોસ્ત રોકી બાબા. દોસ્તો, આજે અમે આવ્યા છે ઉમરી ગામે વીર માંગડાવાળાની જગ્યા આવે. આપણે સોમનાથથી કમસે કમ 10-12 કિલોમીટર થાય છે આ ઉમરી ગામ, ત્યાં અમે આવ્યા છે. ને ખાસ કરીને કે મારી યુટ્યુબ ચેનલમાં મેં હમણાં શોર્ટ ટાઈમની અંદર વીર માંગડાવાળાના ઉપર એક સોંગ બનાવેલું હતું. એ સોંગ ખાલી એક ભાગ મૂક્યો તો બહુ જોરદારનો પબ્લિકનો રિસ્પોન્સ મળ્યો છે. એવો જ રિસ્પોન્સ દેતા રહેજો. અને મારા 1K subscriber complete થઈ ગયા છે આ ખાલી વિડીયો મૂક્યા પછી. તો અમે આજે આવ્યા છે વીર માંગડાવાળાની જગ્યા દર્શન કરવા. જય માતાજી. દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે વીર માંગડાવાળાની જગ્યાએ દર્શન કરી લીધા છે ને હવે જઈએ છે શ્રી પદ્માવતીની સમાધિએ. એ અહીં ખેતરમાં છે. કહેવાય છે કે અહીંયા સમાધિ લીધી હતી. બહુ જોરદારની જગ્યા છે. આપણે ગીર સોમનાથથી કમસે કમ 15 કિલોમીટર થાય છે આ ઉમરી ગામ. ને આજે અમે આવ્યા છે સ્પેશિયલ. નમસ્કાર મિત્રો, અમે આપણે આવી ગયા છે ઉમરી ગામે વીર માંગડાવાળાની જગ્યા આવે. આ પદ્માવતીની ખાંભી છે. કહેવાય છે ને કે જ્યારે વીર માંગડાવાળો ને પદ્માવતી બે પ્રેમે બંધાયેલા હતા, છેલ્લે પદ્માવતીને મળવા આવે છે તો પદ્માવતી સોપાટ પાથરીને બેઠા હોય છે કે માંગડાવાળાને કહે છે, માંગડાવાળા, સોપાટ રમતો જા. તો માંગડાવાળો ના પાડે, કેમ કે એ રાજપૂતનો દીકરો હતો. ત્યારે માંગડાવાળો કહે છે કે હું ગાયુંને વારે જાઉં છું, હું સોપાટ નહીં રમી.
દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે વીર માંગડાની જગ્યા છે, ફાઇનલી ભાગ્યા છે. બહુ મજા આવી અહીંયા. અહીં જોઈ શકો છો, અહીં ગાર્ડન છે. અમને તો બહુ મજા આવી ગઈ છે. બાબુભાઈ, તમને કેવી મજા આવી?
બસ જો મિત્રો, દર્શન કરીને બહુ મને તો આનંદ મળ્યો છે. તમે પણ આવો, વીર માંગડાવાળા દાદાના દર્શન કરો. જય વીર માંગડાવાળા.
ને બહુ મજા આવી છે ને હવે અમે નીકળીએ છીએ. આપણી ગાડી છે.
એક સમય એવો હતો કે રજવાડા સમયની અંદર અહીંયા પડવાને દિવસે, ઉતાસણીને દિવસે, કે જેમ 3 દિવસ દાંડિયા રમાય, ત્યારે વીર માંગડાવાળો પોતે ખુદ આવી અને બળદગાડીનું પૈણું પોતાની કડ માથે બાંધી અને દાંડિયા રાસ રમતા. અને